ॐ ભૂર્ભુવસ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત, ધિયો યો ન પ્રચોદયાત.
નમસ્તે. ચાલો બાળકો, આજે હું તમને સિંહનું પગલુંની વાર્તા સંભળાવું. એક મોટું જંગલ હતું. જંગલમાં મોટા મોટા ઝાડ હતા. જંગલમાં બકરી બેન તાજા માજા ફળ ખાતા હતા. એક દિવસ બકરી બેન જંગલમાં ગયા. સૂરજ દાદા તો ઢળી ગયા હતા અને રાત પડી ગઈ હતી. બકરીબેન તો ડરવા લાગ્યા અને રડતી હતી, મમ્મી મમ્મી કરતી હતી. બકરી કહે, બચાવો ભગવાન, બચાવો. બીતી બીતી બકરી પ્રાર્થના કરવા લાગી તો આકાશમાંથી ચાંદા મામા બોલ્યા, એ બકરી, પેલા પગલાનું તું શરણું લે. બકરી સરસ મજાનું પગલું જોયું. બકરી બેન તો ત્યાં બેસી ગયા અને તેને થોડી નિરાશ થઈ. એટલામાં તો રીંછભાઈ આવ્યા. રીંછભાઈ કહે, એ બકરી, હું તને ખાઈ જાઉં. તો બકરી બોલી, શરણે છું, શરણે છું, આ પગલાની હું શરણે છું. તો રીંછ બોલ્યો, આ તો સિંહનું પગલું છે, હું તો જાઉં છું, હું તને નહીં ખાવ. બકરી બેનને તો થોડી નિરાશ થઈ. ત્યાં જંગલમાં મોટી ત્રાડ પડી. બકરી બેન કહે, આ કોણ આવ્યું? તો વાઘ કહે, હું વાઘ છું, હું તને ખાવા આવ્યો છું. તો બકરી બોલી, શરણે છું, શરણે છું, આ પગલાની હું શરણે છું. વાઘ બોલ્યો, આ તો સિંહનું પગલું છે. ઓય બકરી, આ તને કોણે બતાવ્યું? તો બકરી કહે, મને ભગવાને બતાવ્યું, ચાલ અહીંયાથી ભાગ. પછી તો વાઘભાઈ ત્યાંથી જતા રહ્યા. પછી તો આખું જંગલ શાંત થઈ ગયું અને બકરી બેન તો નિર્ભય થઈને બેઠી. ત્યાં તો સિંહ આવ્યો.
સિંહ કહે, એ બકરી, તું કેમ નથી બીતી? એ બકરી, જાગ. તો બકરી તો જાગી અને કહે, શરણે છું, શરણે છું, આ પગલાની હું શરણે છું. સિંહ કહે, આ તો મારું પગલું છે. બકરી કહે, એટલે તો તમારા શરણે બેઠી છું. રીંછ અને વાઘ આ શરણાથી ભાગી ગયા. સિંહ કહે, અરે વાહ, મારા શરણે બેઠી છો, હું ખુશ છું, તને હું ઘરે પહોંચાડી દઈશ. હાથીને કહે, એ હાથી, આ બકરીને બેસાડીને તારી પીઠ પર તેના ઘરે પહોંચાડી દે. તો બાળકો, આ વાર્તા પરથી એ બોધ મળે છે, બકરીબેન જંગલનો રાજા એટલે. તો બાળકો, આ વાર્તા પરથી એ બોધ મળે છે કે જંગલનો રાજા સિંહ કહેવાય. તો બકરીબેન તેના શરણે બેઠા હતા, તો આપણે પણ વડીલોને માન અને સન્માન આપવું જોઈએ.